હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પહેલા યોગ નિકેતન સંસ્થા દ્વારા મહાત્મા ગાંધીજી પર વ્યાખ્યાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. Vadodara શહેરમાં છેલ્લા 4 દાયકાથી યોગ અને સંગીત શિક્ષણ ક્ષેત્રે કાર્યરત જાણીતી સંસ્થા યોગ નિકેતન દ્વારા જૂન માસમાં સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવતા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આધ્યાત્મ પથદર્શક ગાંધી વિષય પર એક જાહેર પ્રવચન અને સંવાદનું ખાસ આયોજન 16/6/2024ના રોજ રવિવારે સવારે 8:30થી 12:30 દરમિયાન medical college auditorium, Sayaji hospital પ્રાંગણમાં આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રવચનમાં મુખ્યત્વે પ્રકાશ શાહ, સાહિત્યકાર ગણેશ દેવી, સુદર્શન આયંગર પ્રવચન આપનાર છે. ત્યારે તે અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું ખાસ આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર. યોગનિકેતન સંસ્થા Vadodara માં 4 દશકાથી યોગ અને સંગીત શિક્ષણનું કામ કરે છે. એમાં આજથી બરાબર એક અઠવાડિયા પછી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે 21મી જૂને. એના સંદર્ભમાં 16મી જૂન રવિવારને સવારે 8:30થી 12:30 દરમિયાન Vadodara મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં એક પ્રવચન શ્રેણી રાખવામાં આવી છે. 3 વક્તાઓ દેશના જુદા જુદા ભાગમાંથી આવશે. ડૉક્ટર ગણેશ દેવી, જે આદિવાસી સંસ્કૃતિના જ્યોતિર્ધર છે, વિચારક અને લેખક છે. ડૉક્ટર સુદર્શન આયંગાર એ Gujarat વિદ્યાપીઠના ભૂતપૂર્વ કુલનાયક છે. અને ત્રીજા પ્રકાશ શાહ એ પણ લેખક, વિચારક અને ગુજરાતી સાહિત્ય પરિષદના ભૂતપૂર્વ પ્રમુખ છે. આ 3 વક્તાઓ ગાંધીજીના જીવનના જુદા જુદા પાસાઓને સ્પર્શતા પ્રવચનો આપશે, જેમાં આઝાદી સમયે દેશના ભાગલા પડ્યા, એમાં ગાંધીજીની ભૂમિકા શું હતી, પછી ડૉક્ટર ગણેશ દેવી લોકશાસનમાં ગાંધીજીની શું ભૂમિકા, અને ત્રીજા ડૉક્ટર સુદર્શન આયંગર એ ગાંધીજી અને કર્મયોગ, કર્મયોગી તરીકે ગાંધીજી. તો ગાંધીજીના જીવનમાંથી આપણે ઘણા સંદેશાઓ શીખવાના છે, ઘણી ચીજો શીખવા જેવી છે. ગાંધીજીનું જીવન અખંડ અધ્યાત્મ સાધના બરાબર હતું. એ પોતે આસન પ્રાણાયામ કરતા નહીં, પણ એમનું જીવન યોગીનું જીવન હતું, સંત મહાત્માનું જીવન હતું, અને એ આ દેશ માટે ઉત્તમ વિચારો અને ઉત્તમ કાર્યોની એક વિરાસત છોડીને ગયા છે. તો એમાંથી ઉત્તમ વિચારો આપણી પ્રજાને મળી શકે એ માટે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વચ્ચે સંગીત પણ રહેશે, ગાંધીજીને પ્રિય ભજનો, ધૂનો એ પણ આની અંદર સમાવવામાં આવ્યા છે અને Vadodara ની પ્રજા આ કાર્યક્રમનો લાભ લે એવી અમારી ઈચ્છા છે. તો Vadodara મેડિકલ કોલેજનું ઓડિટોરિયમ સવાર 16મી તારીખ 8:30થી 12:30, આપ સૌ પધારો એવી અમારી અપેક્ષા છે. હરિઓમ.